Dabhoi તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદમાં એનડીઆરએફની ટીમ દ્વારા ચોમાસામાં પૂરની સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા માટે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના ચાંદોદ ગામ ખાતે સંભવિત પૂરની પરિસ્થિતિઓને પહોંચી વળવા અને જાનહાનિ તથા સંપત્તિના નુકસાનને ઘટાડવાના ઉદ્દેશથી મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલનો મુખ્ય હેતુ ચોમાસા દરમિયાન પૂરની સ્થિતિમાં વિવિધ વિભાગો વચ્ચે સંકલન અને પ્રતિભાવ ક્ષમતાનું પરીક્ષણ કરવાનો હતો. આ કવાયતમાં બચાવ કામગીરી, ઇમરજન્સી મેડિકલ સહાય પૂરી પાડવી, અસરગ્રસ્તોને સુરક્ષિત સ્થળોએ ખસેડવા સહિતના દ્રશ્યોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. એનડીઆરએફની ટીમોએ તેમની વિશેષજ્ઞતા અને અત્યાધુનિક સાધનોનો ઉપયોગ કરીને બચાવ કામગીરીનું નિદર્શન કર્યું હતું, જ્યારે પોલીસ કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે જોડાઈ હતી. આરોગ્ય વિભાગની ટીમો તબીબી સહાય પૂરી પાડવા અને કોઈપણ કટોકટીનો સામનો કરવા માટે સજ્જ હતી. સ્થાનિક તરવૈયાઓએ તેમના અનુભવ અને જ્ઞાનનો ઉપયોગ કરીને બચાવ કામગીરીમાં અમૂલ્ય યોગદાન આપ્યું હતું. આ મોક ડ્રીલમાં તાલુકા વહીવટી તંત્ર, National Disaster Response Force, police વિભાગ, આરોગ્ય વિભાગ અને સ્થાનિક તરવૈયાઓ સહિત વિવિધ એજન્સીઓ અને સ્થાનિક સમુદાય વચ્ચેનો સંકલન થકી યોજવામાં આવ્યો હતો.
को क्या है, आसानी से आ, निकाल सकते हैं और उसको फर्स्ट एड दे सकते हैं। आ, इसको पेंडुलम मेथड बोलते हैं।
પરિસ્થિતિઓનો સામનો કરવા માટે મોકડ્રીલનું ખૂબ જ મહત્ત્વ છે. પૂર એક એવી કુદરતી આફત છે જે અચાનક આવે છે અને જીવન, સંપત્તિ તેમજ આજીવિકાને ભારે નુકસાન પહોંચાડે છે. મોકડ્રીલની પ્રેક્ટિસમાં આપણે વાસ્તવિક આફત જેવું જ વાતાવરણ નિર્માણ કરીએ છીએ અને તેમાંથી કેવી રીતે બચવું, શું કરવું, શું ન કરવું, રેસ્ક્યુની કામગીરી કેવી રીતે કરવી વગેરેની પ્રત્યક્ષ તાલીમ આપવામાં આવે છે. જિલ્લા વહીવટીતંત્ર અને માનનીય જિલ્લા કલેક્ટર સાહેબશ્રીના આદેશ મુજબ આજ રોજ ચાણોદ મલ્હારરાવ ઘાટ ખાતે એનડીઆરએફની પીઆઈ અંકુશ શર્માની ટીમ દ્વારા મોકડ્રીલનું પ્રત્યક્ષ તાલીમ આપવામાં આવેલ હતી. આમ મોકડ્રીલમાં આ વિસ્તારના જીઆરડી જવાન, હોમગાર્ડ જવાનો, પોલીસ સ્ટાફ, આપદા મિત્રો તેમજ સ્થાનિક નાવિક મંડળના અને સ્થાનિકો દ્વારા આ તાલીમ પ્રત્યક્ષ લેવામાં આવેલ છે અને તેઓને રેસ્ક્યુની પરિસ્થિતિ નિર્માણ થાય ત્યારે કેવી રીતે બચાવ કામગીરી કરવી વગેરેની પણ પ્રત્યક્ષ તાલીમ આપવામાં આવેલ છે. કુલ મળીને સાહીઠ જેટલા શિક્ષાર્થીઓએ આ તાલીમમાં ભાગ લીધેલ હતો.